પીપલોદ ખાતે રહેતા આધેડ સાથે ઉત્તર પ્રદેશના અયોધ્યાની સંસ્થાના નામે ગઠિયાઓએ ઓનલાઈન બત્રીસ પોઈન્ટ ચાલીસ લાખ રૂપિયાની છેતરપિંડી કરી છે અને હજુ પણ રૂપિયાની માંગ કરી રહ્યો હોવાનું ફરિયાદમાં આધેડે જણાવ્યું છે.
સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરનારા પીપલોદના લેકવ્યુ ગાર્ડન પાસે પ્રગતિનગરમાં રહેતા ત્રેપન વર્ષીય આધેડ એવા બ્રજકિશોર બ્રહ્માનંદ દાસને બે હજાર અઢારમાં દીપક શાસ્ત્રી નામના યુવકે ફોન કરી પોતાની ઓળખ ઉત્તર પ્રદેશના અયોધ્યાના ગુરુકુળ જ્યોતિષ અને વૈદિક નારાયણ જ્યોતિષ સંસ્થાના મેનેજર તરીકે આપી હતી. ગઠિયાએ બ્રજકિશોરને કહ્યું કે સંસ્થા વગર વ્યાજે પચાસ લાખ રૂપિયાની લોન આપે છે. આ લોન લેવા માટે પંદર લાખ રૂપિયા સંસ્થામાં ડિપોઝિટ પેટે જમા કરાવવા પડશે. ગઠિયાએ વધુમાં તેમને કહ્યું કે જ્યારે લોન મળશે ત્યારે ડિપોઝિટની રકમ પરત મળી જશે. બ્રજકિશોરને દીકરાઓના અભ્યાસ માટે અને કેમિકલનો નવો ધંધો શરૂ કરવાનો હોવાથી રૂપિયાની જરૂર હતી, તેથી તેમણે જરૂરી ડોક્યુમેન્ટ ઉપરાંત થોડા થોડા કરીને ઓનલાઈન પંદર લાખ રૂપિયા જમા કરાવી નાખ્યા હતા. બ્રિજ કિશોરે ફાઇલ ચાર્જના રૂપિયા એક લાખ ત્રીસ હજાર, ગઠિયાએ લોનનું કામ ઝડપથી કરવું હોય તો બ્રાન્ચ મેનેજરને પાંચ ટકા કમિશન આપવું પડશે કહીને વધુ રૂપિયા લીધા હતા. ત્યારબાદ અલગ અલગ વ્યક્તિઓ બ્રજકિશોર સાથે વાતો કરતા હતા અને અલગ અલગ બહાને બ્રજકિશોર પાસેથી રૂપિયા પણ માંગ્યા હતા. કુલ એકવીસ લાખ ત્રીસ હજાર રૂપિયા આપી દીધા હતા. ત્યારબાદ અઢાર ટકા જીએસટી ભરવા પડશે કહીને વધુ રકમ માંગી હતી. અગિયાર લાખ દસ હજાર રૂપિયા પણ તેમને ભર્યા હતા. કુલ બત્રીસ લાખ ચાલીસ હજાર રૂપિયા તેઓએ ગઠિયાને આપી દીધા હતા. પછી બ્રિજ કિશોરને ખ્યાલ આવી ગયો કે તેમની સાથે છેતરપિંડી થઈ છે, તેથી ગઠિયા વિરુદ્ધ ગુનો દાખલ કરવા પોલીસ કમિશનર કચેરીમાં ફરિયાદ આપી હતી. પોલીસ તપાસ કરતી હતી તે દરમિયાન પણ ગઠિયો બ્રજકિશોરને ફોન કરીને વધુ રૂપિયા માંગતો હતો. આ બાબતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં IT act હેઠળ ગુનો દાખલ થયો છે અને વધુ તપાસ સાયબર ક્રાઇમ પોલીસે હાથ ધરી છે. Azhar Qureshi, G ten news.